હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજા નવા બ્લોકમાં. આજે જો હવે નાહી ધોઈને રેડી થઈ ગયા અને જો ધીયા અહીંયા રમવા માંડી. એને અત્યારે કપડાં ધોવા જવાનું હતું એટલે નીચે ગઈ, એટલે એને ભાગ લઈ આવી દીધો ભાવેશ બાપાની ત્યાંથી ને. કાધિયા, અહીંયા આવતી રે, અહીંયા આવતી રે. હલો કયો, હલો કે? હા, જો હવે તો એને આવડી ગયું. કાધિયા, હું ખા માં દીકો? ભાગ ખા? હા, જો ધીયા ભાગ ખાવા માંડી. અને અમારે જો કૂપનના ઘઉં આવ્યા એટલે ઘઉં હમા કરવા બેસી ગયા છે. અત્યારમાં આવ્યા છે અને જો એમાં ઘઉં આવ્યા છે, કિલો એક ચણા આવ્યા છે અને ચોખા પણ આવ્યા છે. ચોખા મસ્ત છે હો, એક નંબર છે ચોખા, અસલા છે. આ જો આવા ચોખા છે, મસ્ત ચોખા એ બહુ મસ્ત આવે છે. તમારે આવે કે નહીં મને કહેજો. અમારે BPLનું કૂપન નથી એટલે અમારે થોડા ઘણા આવે છે. મસ્ત આવે ચોખા અને ઘઉં બે મસ્ત. આજ પેલા આવ્યા, અહીંયા ખરાબે આવે, એટલે આજ પેલા મસ્ત આવ્યા. એટલે જો આપણે હવે હમા કરવા માંડીએ, હમા કરી લઈએ થોડાક. ને ચાલો હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. ગાઈસ, ત્યાં જો મને કૂપનના ઘઉં હમા નથી કરવા દેતી ને જો ઢોરે છે, જો તો કેવી ઢોરે. ત્યાં ઢોરમાં બટા, ઢોરમાં, ઢોરમાં. ગાઈસ, તો જો ધીયાને જવું છે બાબુની અહીંયા કાઢીએ તો અમે ભાગ્યા હવે બાબુની અહીંયા, વનિતા બાબુ પાસે કા જાવો ને. હાલો હાલો, નીચે ઉતરો ઉતરો ઉતરો. જો ધીયા બેન નીચે ઉતરી જાય. હાલો પછી જાય બાબુની અહીંયા કા. ગાઈસ, તો જો ધીયાને જવું છે બાબુની અહીંયાથી, જો ઉતરી ગઈ. ને જો અમારી જમરૂખડીમાં કેવા જામફળ આવ્યા, મસ્ત મસ્ત જામફળી છે આ. સુજલ રહેવા નથી દેતો, 12 વાગે આવે એ ભેગો તો જામફળ પાડવા ચાલુ કરી દે. આખા જામફળ પાડી નાખ્યા, જો મસ્ત જામફળ. તો જો ધીયા નીકળી ગઈ બાયણે. જો ધીયા આવીને સીધી ડાન્સ કરવા માંડી. શું કરો કઈમાં? કઈમાં જો હંજવારી કાઢવા માંડ્યા અને ભરત બાપા માવો બનાવવા માંડ્યા. તને સાંભળીને તો એ ડિસ્કો કરવા માંડી જો દિયા. એટલે ભાઈ તરના પરમાં નાસ્તો કરવા માંડ્યા જો, ચાલુ મોબાઈલ કા ડિસ્કો કરતા દિયા કેમ? ગાઈસ, તો જો આપણે શાકભાજી લઈ લીધી છે અને અત્યારના પરમાં શાકભાજી વાળો આવ્યો, નકર તો આવતો નથી, 2-3 દી થયા. તો આપણે શાકભાજી લઈ લીધી અને હવે એને પૈસા દેવાના જવાના બાકી છે. તો ચાલો પૈસા દઈ આવીએ, નગર પછી ઊભો ધીયન ફૂપી હું દે.
એને દેમાં ઓલા ગ્લાસમાં દે, શ્રેયા મોઢે પીતી હોય. એને પછી આને થાય.
એ તો થાય, બીજું હું. નાસ્તો કરી લીધો એટલે?
એમાં દે માં, એને ઓલી ઉધરો છે.
<laughs>
એક તો બીજું દે. છે ને?
નાસ્તો કરી લીધો?
હા, નહીં.
હજી બાકી છે?
એટલે પૂનમ રહી.
ઓય, આજ પૂનમ રહી? વાહ. વાલી વાલી તો કર ભાઈ, જો બધી. ફઈ જો હવે નિશાળે ભાગ્યા કા? ટાટા કહી દો હવે ફઈને, થયું? ટાટા તો કહી દે ફઈને. ટાટા.
જય માતાજી.
નિશાળે જાય જો ફઈ, હવે નિશાળે ભાગ્યા. હાલો કઈમાં બેહવા. કપડાં ધોઈ દો પછી. હાલો ની ભાઈ, કઈમાં નવરા જ ન થાય કપડાં ધોવામાં ને ઓલા કરવામાં, ના ના ને તે ને કાં કામમાં નવરા ન થાય, એ વાત સાચી છે. ઘરનું કામ નવરો જ થવાય. હાલો તો આવી જાઓ હવે તમે બેહવા. ધોઈડી ધોઈડી એને ઉપર જવું ને એટલે.
કોઈ નહીં.
પાર્થ ઉપર ગયું ને એટલે એને ઉપર આવું.
તો પછી ટાઈમે જવું જોઈએ ને એટલે.
અને મૂકવા જાય ને.
હા, રોડ સુધી હું તો વહી ત્યાંથી.
જઈને ઉપર જવું હતું ને એટલે એ હવે થતી હતી.
મૂકી જાય ને.
કોઈને ક્યાં જવું તે અટાણા પરમાં અવતાર્યા?
પ્રદીપને પછી કામે જાવ ને.
મૂકી જાય.
મૂકી જાય.
વાં જાઉં કા નિશાળે? અત્યારમાં 9, 9:30 થયા હજી તો.
તો પછી એને બિચારાને કામે જવું હોય.
હોય.
આપણે ત્યાં બેસવાનું જ છે. છે ને, મારે તો રૂમ અલગ છે.
કઈ મેં હંજવારી કાઢી લીધી?
હા.
ને ઓય, સારું લ્યો. ને આ ધીયા જો કિને બરકે હતી કા? હે, કિને બરકે? પ્રદીપ બાપાને, પ્રદીપ બાપાને બરેક. જો હવે ધીયા ને બે રમીને આવતી રહ્યું કા ધીયા? હાલો હવે આપણે વહી જઈએ. હવે આપણે આપણા ઘરે વહી જઈએ, ચડી જઈએ ઉપર. કા ધીયા? હે?